ચોકમાં રાણીના હજીરા પાસે ઘટના બની છે. 3 માળના બિલ્ડિંગમાં ગેલેરીનો ભાગ તૂટીને પડ્યો. ગેલેરીનો ભાગ તૂટતા 15 લોકો ફસાયા હતા. ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરીને બચાવાયા છે. અન્ય જર્જરિત બાંધકામ હટાવવાની કામગીરી અત્યારે ચાલુ છે. તો જૂના બાંધકામને કારણે આ દુર્ઘટના બની છે. તો આ મુદ્દે સંવાદદાતા દર્શલ રાવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દર્શલ, અમદાવાદના માણેક ચોકમાં રાણીના હજીરા પાસેની આ ઘટના છે, જ્યાં એક 3 માળના બિલ્ડિંગમાં ગેલેરીનો ભાગ તૂટી પડ્યો છે અને 15 લોકો ફસાયા અને એ લોકોને બચાવી પણ લેવાયા છે. હાલ શું સ્થિતિ અને કોર્પોરેશન આગામી દિવસોમાં કેવી કાર્યવાહી આવા જર્જરિત મકાનોને લઈને કરશે?
જી, જે પ્રકારે ઘટના બની છે, અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમે સ્થળ ઉપર પહોંચીને જે લોકો ફસાયા હતા તેમને બહાર કાઢી લીધા છે. 15 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને જે ઘટના બની છે, જે માણેક ચોક વિસ્તાર આવેલો છે, એકદમ ભરચક વિસ્તાર, બજાર વિસ્તાર છે, ત્યાં રાણીના હજીરા સામે આ 3 માળનું બિલ્ડિંગ હતું, જેમાં બિલ્ડિંગના ગેલેરીનો કેટલોક ભાગ ધરાશાયી થયો અને લોકો ફસાયા. આ ઘટનાને જોતા તરત જ ફાયર બ્રિગેડને સંપર્ક કરવામાં આવ્યો અને ત્યાં કામગીરી કરવામાં આવી. પરંતુ જે પ્રકારે આ પ્રકારની ઘટના બની છે, અગાઉ પણ આવા બનાવ બની ચૂકેલા છે. જે જૂના જર્જરિત બાંધકામ થયા હોય અને આ પ્રકારના બનાવ બનાવે, આપણે જોયું હતું જે આ વખતે રથયાત્રામાં પણ આવો એક બનાવ બન્યો હતો અને અત્યારે પણ આ બજાર ભરાયું હોય ત્યારે આ પ્રકારનો બનાવ બને તો મોટી દુર્ઘટના સર્જાય. કોર્પોરેશન જયારે જયારે આવી ઘટના બને છે ત્યારે એક નોટિસ આપીને કાર્યવાહી કરે છે અને અગાઉ પણ નોટિસ આપેલી છે, પરંતુ ચોક્કસ કામગીરી જે છે તે નથી થતી. ક્યાંક કોર્પોરેશનની નબળી કામગીરીના કારણે અથવા તો મકાન માલિકના જે મકાનને રિનોવેશન કરવાની બાબત હોય તેના અભાવના કારણે આ પ્રકારના બનાવો બનતા હોય છે. આ બાબતે હજુ પણ એક ધ્યાન અપાઈ ગયું છે, જેથી કરીને આ કોટ વિસ્તારની અંદર જ્યાં જર્જરિત મકાનો હજુ પણ આવેલા છે ત્યાં આવા બનાવો થતા રોકી શકાય અને લોકો ફસાય નહીં અને કોઈનો જીવ પણ જાય નહીં.
જી બિલકુલ દર્શલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.